શું આપ હાઈવે પર ડીઝલ પુરાવી રહ્યા છો? તો ચેતી જાજો. ભરૂચ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કર્યો છે પર્દાફાશ. ભરૂચ નેશનલ હાઈવે 8 ઉપર મોતાલી ગામ પાસે my eco energy me વિશન ફ્યુલ સ્ટેશન નામના પંપમાં ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહીને સસ્તા ભાવનું ઈંધણ કહી વાહનોમાં ભરી આપવાના કૌભાંડનો ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કર્યો છે પર્દાફાશ. મળતી માહિતી મુજબ, નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ જતા મહાદેવ હોટલ પાસે એમઆઈ નામના પંપમાં ભેળસેળયુક્ત ઇન્ડસ્ટ્રીયલ પ્રવાહીનું વેચાણ થતાની માહિતી મળતા ભરૂચ જિલ્લા પોલીસના નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારા, પીઆઈ એમપી વાળા, એફએસએલ અધિકારી વીઆર પટેલ તેમજ પીએસઆઈ ડીએ તુવરે ટીમ સાથે રેડ કરતા પંપ પર ટેન્કર દ્વારા બિન અધિકૃત ભેળસેળયુક્ત પ્રવાહી સ્ટોરેજમાં મિક્સ કરાતું હતું. જેમાં મેનેજરની વિશેષ પૂછપરછ કરતા ટેન્કરનું એક ઈવે બિલ મળતા, જેમાં ટેન્કરમાં રહેલું એ ઇનડીઝલ એચવી હોવાનું જાણ થતાં સમગ્ર બાબતમાં તપાસ કરતા ગ્રાહક સાથે છેતરપિંડી કરવાની સાથે જ સરકાર સાથે પણ ઠગાઈ કરવાના આરોપસર હાલ પોલીસે ટોળકીના પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે, તેમજ રેડ દરમિયાન હાજર નહીં મળેલ બે આરોપીને વોન્ટેડ જાહેર કર્યા છે. સમગ્ર મામલે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઝડપાયેલા પાંચ આરોપી પૈકી રાહુલ સહાની, અંકિત સિંઘ, અલ્પેશ પરમાર અને નવીન ઠાકોર સહિત હિતેનકુમાર મનસુખભાઈ કાંકડિયા મળી આવ્યા છે, જ્યારે વોન્ટેડમાં બ્રિવેશસિંહ અને રાઘુભાઈ ડાંગરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. એલસીબી પોલીસે ટોટલ 35,786 લીટરનો શંકાસ્પદ ડીઝલનો જથ્થો, એક ટેન્કર અને મોબાઈલ સહિત કુલ 41,86,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ભરૂચ જિલ્લા પોલીસના આ કદમના કારણે બિન અધિકૃત રીતે ભેળસેળયુક્ત ડીઝલનું વેચાણ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. Bureau report, GTV news, Bharuch.
Baroda range IG Shri Sandipsinh સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે 48 પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન LCBની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે GJ 12 BT 5152. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું, એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ, આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવા મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે. જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ 7 આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી 5 આરોપીની અટક કરેલી છે અને અન્ય 2 આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ 41 લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ 35,000 લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.